ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ ત્રાટકવાનો છે. બંગાળની ખાડીમાં બનતી નવી હવામાન સિસ્ટમ છવ્વીસ ઓગસ્ટથી ગુજરાત ઉપર પ્રભાવી બનશે એવો અંદાજ વ્યક્ત થયો છે. હવામાન શાસ્ત્રી જયપ્રકાશ માઢકના અનુમાન મુજબ ત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. છેલ્લા કેટલાક દિવસોથી એક પછી એક સિસ્ટમો સર્જાતા વરસાદી પરિસ્થિતિ વધુ તીવ્ર બની શકે છે.
પૂર્વીય મધ્યપ્રદેશ ઉપર એક નિમ્ન દબાવનું ક્ષેત્ર છે. ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ ઉપર એક સર્ક્યુલેશન છે. ઉત્તર પૂર્વીય મધ્યપ્રદેશ ઉપર એક લો પ્રેશર છે. ઉત્તર પશ્ચિમી મધ્યપ્રદેશ આસપાસ એક સર્ક્યુલેશન છે અને મોન્સૂન ટ્રફ સામાન્ય પોઝિશનની આસપાસ છે અને આ ટ્રફ રાજસ્થાનના gandhinagar, જયપુર, ગ્વાલિયર થઈને ઉત્તર પૂર્વી મધ્યપ્રદેશ પાસે બનેલા લો પ્રેશર સાથે સંલગ્ન થઈને બંગાળની ખાડી સુધી જઈ રહી છે. પચીસ ઓગસ્ટની સાંજ પછી બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બની રહી છે, જે આ સિઝનની ચોથી સિસ્ટમ છે. આમ બંગાળની ખાડીમાં ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે, એટલે આ સિસ્ટમોને યાદ રાખવાનું પણ અઘરું બન્યું છે. હાલ ઉત્તર પૂર્વી મધ્યપ્રદેશ ઉપર જે લો પ્રેશર છે તે સિસ્ટમ આગળ વધીને પશ્ચિમી મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાન ઉપર પહોંચશે. જોકે ત્યારે તે થોડું નબળું પડશે, પણ તે મોન્સૂન ટ્રફ સાથે કનેક્ટેડ હોય અરબ સાગર અને બંગાળની ખાડીની હવાઓ અહીં પહોંચી જશે. હવામાનની આવી પરિસ્થિતિઓમાં આવતી ત્રીસ ઓગસ્ટ કે પહેલી સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો યોગ ચાલુ રહેવાની અને રાજસ્થાનમાં છવ્વીસ ઓગસ્ટ સુધી ભારે વર્ષાનો સંયોગ રહેવાની સંભાવના છે. જ્યારે પચીસ ઓગસ્ટની સાંજે કે રાત્રે બંગાળની ખાડીમાં જે નવું કમ દબાવનું ક્ષેત્ર બનવાને લીધે તારીખ છવ્વીસ ઓગસ્ટથી ભારતના પશ્ચિમ તટીય ક્ષેત્રોમાં, જેમ કે તટીય મહારાષ્ટ્ર એટલે કે કોકણ, તટીય કર્ણાટક અને તટીય કેરાલામાં ભારે વર્ષાની સંભાવના રહે છે. તારીખ પચીસ છવ્વીસ ઓગસ્ટે ગુજરાત, રાજસ્થાન અને ઓરિસ્સામાં પણ વેરી હેવી રેઇનફોલ એટલે કે બારથી વીસ સેન્ટીમીટર સુધીની વર્ષા જોવા મળી શકે છે.